મિત્રો, આજે આપની સમક્ષ જે વાર્તાલાપ કરવા જઈ રહ્યો છું એ વાર્તાના લેખક મારા પરમ મિત્ર ડૉક્ટર રવિ સોની અને એમની ટીમ છે, જેમણે આ પ્રેરણાદાયક વાર્તા આ નવી શૈલીમાં રજૂ કરવાની મને પરવાનગી આપી. આ બદલ હું ડૉક્ટર શ્રી રવિ સોની અને એમની ટીમ, સમગ્ર ટીમનો હૃદયપૂર્વક આભાર માનું છું. ડૉક્ટર શ્રી રવિ સોની પોતે વૃદ્ધાવસ્થા માનસિક સ્વાસ્થ્ય નિષ્ણાત તરીકે અમદાવાદ ખાતે સેવા આપી રહ્યા છે. હવે મૂળ વાર્તા આ પ્રમાણે છે. વાર્તાનું શીર્ષક છે નવી સવાર. રમેશ કાકાની આનંદદાયક નિવૃત્તિ. રમેશ કાકાએ ઉત્તર પ્રદેશના એક નાનકડા શહેરમાં 35 વર્ષ સુધી શાળાએ શિક્ષક તરીકે કામ કર્યું હતું. જ્યારે તેમણે નિવૃત્તિ લીધી ત્યારે તેમણે એક વિચિત્ર ખાલીપણું અનુભવ્યું. હવે સવારે જલ્દી ક્લાસ લેવાની નહીં, હોમવર્ક ચેક કરવાનું નહીં, બાળકોની હાસ્યભરી અવાજો સાંભળવાની નહીં. તેમના પરિવારે મીઠાઈઓ વડે તેમની નિવૃત્તિની ઉજવણી કરી, પરંતુ અંદરથી તેમને ચિંતા થઈ કે હવે હું શું કરીશ? પહેલાં કેટલાક અઠવાડિયા તેમણે આરામ કર્યો, અખબારો વાંચ્યા અને ટીવી જોયું, પરંતુ ટૂંક સમયમાં બોર થવા લાગ્યા. તેમના જૂના જૂના મિત્ર પ્રકાશે તેમની બેચેની જોઈ અને તેમને સ્થાનિક વૃદ્ધજનોના ક્લબમાં આમંત્રિત કર્યા. અનિચ્છાએ રમેશ કાકાએ જવાની હા પાડી. ક્લબમાં તેમણે તેમની પોતાની ઉંમરના અન્ય લોકોને મળ્યા. કોઈ ચિત્રકામ કરતા, કોઈ યોગા કરતું અને કેટલાક તો સ્માર્ટફોન ચલાવીને પોતાના પૌત્ર પૌત્રીઓને વિડીયો કોલ કરતા. આ સૌની ઉર્જા સંક્રમક હતી. એક દિવસ ક્લબે શિક્ષાદાનની પહેલ શરૂ કરી, જેમાં નિવૃત્ત શિક્ષકો નિઃશુલ્ક ગરીબ બાળકોને ભણાવી શકે. આ બધું જોઈને એકદમ રમેશ કાકાની આંખોમાં ચમક જાગી. આજ એમનું નવું ધ્યેય હતું. આજ એમની નવી સવાર ઉગી.
પછી તો દરરોજ સવારે તેમણે સમુદાય ભવનમાં એક નાનકડી ક્લાસ શરૂ કરી. નજીકના ઝૂંપડપટ્ટીના બાળકો ભણવા આવતા. તેમને ગણિત, વિજ્ઞાન જ નહીં, પણ જીવનના પાઠ, દયા, કરુણા, ધીરજ અને મોટા સપના જોતા પણ શીખવ્યા. વાત ફેલાઈ અને ટૂંક સમયમાં તેમની ક્લાસની સંખ્યા વધુ મોટી થઈ. ત્યાંના સ્થાનિક એનજીઓએ તેમને પુસ્તકો અને સામગ્રી સાથે મદદ કરી. એક દિવસ તેમના જૂના વિદ્યાર્થી, જેઓ હવે ડૉક્ટર બન્યા હતા, તેમને મળવા આવ્યા. "સર, તમારી લીધે મને મારા પર વિશ્વાસ રહ્યો. હવે હું તમને આ પહેલ વિસ્તારવામાં મદદ કરવા માગું છું." સાથે મળીને તેમણે જ્ઞાન સંગમ શરૂ કર્યું, જ્યાં વૃદ્ધ શિક્ષકો યુવાન પેઢીને માર્ગદર્શન આપી શકે. રમેશ કાકાની નિવૃત્તિ, જે ક્યારેક અંત જેવી લાગતી હતી, તે હવે તેમના જીવનનો સૌથી સાર્થક ભાગ બની. તેમણે આસપાસના ગામોમાં મુસાફરી કરીને અન્ય નિવૃત્ત લોકોને પ્રેરણા આપી. કહેતા, "નિવૃત્તિ એ ઉપયોગિતાનો અંત નથી, આ તો એક નવા હેતુની શરૂઆત છે." વર્ષો પછી તેમના 75મા જન્મદિવસે તેમના વિદ્યાર્થીઓ, હવે એન્જિનિયરો, શિક્ષકો, ઉદ્યોગપતિઓથી ઘેરાયેલા, તેમને સમજાયું કે 60 પછીનું જીવન ઝાંખું પડી જવાનું નથી, પણ નવી રીતે ચમકવાનું છે. કથાનો ટૂંકસાર આ પ્રમાણે છે. નિવૃત્તિ એ રસ્તાનો અંત નથી, પરંતુ નવી તકોનું પ્રવેશદ્વાર છે. ભલે શિક્ષણ, ગાર્ડનિંગ, લેખન કે સામાજિક સેવા હોય. ભારતના વૃદ્ધજનો પાસે શેર કરવા માટે અગાધ જ્ઞાન છે. સક્રિય, જોડાયેલા અને નવી શરૂઆત માટે ખુલ્લા રહેવું જ ચાવી છે. ઉંમર માત્ર એક નંબર છે, પરંતુ હેતુ કાળજીત છે. લિખિતન ડૉક્ટર શ્રી રવિ સોની અને તેમની ટીમ, વૃદ્ધાવસ્થા માનસિક સ્વાસ્થ્ય નિષ્ણાત, અમદાવાદ.
LK Creation. Please like, share my video and request to subscribe my YouTube channel. Once again, thank you very much. Lalit Patel, LK Creation, Ahmedabad. Thank you.